જય શ્રી કૃષ્ણ. વાલા સજ્જનો, માનવીમાંથી જ્યારે જગત પાસેથી લેવાની ભાવના મટીને આપવાની ભાવનાનો ઉદય થાય છે, ત્યારે જ તેના સાચા મનુષ્ય જીવનની શરૂઆત થાય છે. વાલા સજ્જનો, ગયા પ્રકરણમાં આપણે જોયું કે માણસ જ્યારે વારંવાર નિષ્ફળ થાય, નિષ્ફળતા પામે, ત્યારે નિરાશ થઈ હિંમત હારી જાય અને પોતાના પરના વિશ્વાસ, આત્મવિશ્વાસ ગુમાવી બેસે. આમ આત્મવિશ્વાસ ગુમાવવાનું કારણ તેનામાં આત્મબળનો અભાવ છે અને આત્મબળના અભાવનું કારણ તેનામાં શક્તિનો અભાવ છે. જે ધ્યેય તેને નક્કી કર્યું છે તેને પ્રાપ્ત કરવા માટે જે શક્તિ જોઈએ તે શક્તિ તેનામાં નથી અને આ શક્તિ પ્રાપ્ત કરવા સાધના આવી. આમ માણસ પોતાનું મૂળ સ્વરૂપ ભૂલી અને પોતાને દુબળો માની બેઠો છે. ઉપનિષદમાં એક સુંદર વાર્તા છે કે સિંહણનું બચ્ચું જન્મતાની સાથે જ તેની મા સિંહણ મૃત્યુ પામી. હવે આ એકલું સિંહણનું બચ્ચું જ્યાં પડ્યું હતું ત્યાંથી ઘેટાનું ટોળું નીકળ્યું. તેથી આ ઘેટાના ટોળાએ એકલા મા વગરના સિંહણના બચ્ચાને પોતાની સાથે લઈ લીધું ને આ સિંહણનું બચ્ચું જે સિંહ હતું તે તેમની સાથે ઉછરવા લાગ્યું. તે પણ ઘેટાની જેમ બે બે કરવા લાગ્યું, ઘાસ ખાવા લાગ્યું ને તેમની સાથે ફરવા લાગ્યું.
હવે બન્યું એવું કે એક દિવસ કોઈ બીજા જંગલમાંથી કોઈ સિંહ શિકાર કરવા ત્યાં આવી ચડ્યો ને સિંહને જોતા જ ઘેટા ભાગવા લાગ્યા. તેની સાથે આ સિંહનું બચ્ચું પણ દોડવા લાગ્યું. હવે પેલું જે સિંહ શિકાર કરવા આવેલો તેને પોતાના જ્ઞાતિના સિંહને પણ પોતાનાથી ભાગતો જોઈ અને નવાઈ પામ્યો અને તે ઘેટાને મૂકી તે બચ્ચાની પાછળ પડ્યો અને જેવો તેને પકડ્યો કે તે મોટેથી બે બે કરવા લાગ્યો. આથી સિંહ સમજી ગયો કે તેને પોતાના અસલ શક્તિનું ભાન નથી અને તે તેને ઢસડી અને કૂવા પાસે લઈ ગયો અને પોતાના મૂળ સ્વરૂપ જે સિંહનું હતું તે બતાવ્યું. ત્યારે તેને ખ્યાલ આવ્યો કે હું આ ઘેટાઓથી તો અલગ છું, હું આ સિંહ જેવો છું, હું ભાગવા માટે નહીં પરંતુ ભગાડવા માટે જન્મ્યો છું. અને ત્યારે તે સૌ પ્રથમવાર બે બે કરવાનું છોડી અને ત્રાડ પાડે છે અને તેને પોતાના અસલ સ્વરૂપનું ભાન થાય છે. આમ માણસ પણ પોતાનું જે મૂળ સ્વરૂપ, આત્મ સ્વરૂપ છે તે ભૂલી અને પોતાને બીજો જ માની બેઠો છે અને તેથી તે નબળો છે. આમ માણસ સાધના દ્વારા ખરાબ સંસ્કારોથી છૂટે છે અને પોતાના મૂળ સ્વરૂપ આત્મજ્ઞાનને મેળવે છે. એ આત્મજ્ઞાન મેળવ્યા પછી આત્મવિશ્વાસ અને આત્મજ્ઞાનથી એવો શક્તિશાળી બને છે કે સમુદ્રને પણ અંજલિમાં પીવાની હિંમત કરે છે, તોફાના સામે પણ બાથ ભીડે છે ને તે જ્યાં ઊભો રહે છે ત્યાં રસ્તો પણ પોતાનો રસ્તો બદલી નાખે છે. હિમાલય જેવો ધીર, ગંભીર, અચળ તેનો આત્મા પ્રકાશિત થઈ ઉઠે છે. તેની બોલીમાં બળ, તેની ચાલ સિંહ જેવી આત્મવિશ્વાસથી ભરેલી હોય છે. ને આવો પર્યાય એટલે સ્વામી વિવેકાનંદ. તો માણસમાં આત્મબળનો અભાવ, તેનામાં શક્તિનો અભાવ. કે રામાયણમાં આપણને એક સુંદર દ્રષ્ટાંત કથા રૂપે આપણને જોવા મળે છે કે જ્યારે સીતાની શોધ કરવા નીકળેલા જાંબુવન, હનુમાનજી વગેરેની સેના ને ખબર પડે છે કે રાવણ સીતા માતાને લંકા પોતાની સાથે ઉપાડી ગયો છે. પરંતુ ગોતતા ગોતતા રસ્તામાં માર્ગમાં સમુદ્ર આવે છે. હવે આ સમુદ્ર પાર કરવો કેમ તેનો બધા વિચાર કરતા નિરાશ થઈ બેસી જાય છે. હનુમાનજી પણ એક જગ્યાએ બેઠા બેઠા માથે હાથ દઈ અને ઉદાસ બેઠા હતા, ત્યારે ત્યાં જાંબુવન આવે છે અને પોતાના અસલ સ્વરૂપનું ભાન કરાવે છે. પોતાની બાળપણની જે શક્તિ હતી, જે તોફાનો હતા, તે સૂર્યને પણ ફર માની અને જે પકડવા કૂદ્યા હતા તેનું તેમને જ્ઞાન કરાવે છે. ત્યારે હનુમાનજીને પોતાના મૂળ શક્તિનું ભાન થતાં જય શ્રી રામ કરી તે વિરાટ સ્વરૂપ ધારણ કરી અને એક કૂદકે વિશાળ સમુદ્રને પણ ઓળંગી જાય છે. અત્યાર સુધી હનુમાનજીને પોતાની મૂળ શક્તિનું જ્ઞાન નહોતું, પરંતુ જેવું પોતાના મૂળ સ્વરૂપનું જ્ઞાન થયું ત્યારે તે વિરાટ બની જાય છે. તો માણસને પણ જ્યાં સુધી પોતાના મૂળ આત્મ સ્વરૂપનું જ્ઞાન નથી હોતું ત્યાં સુધી તે ઇન્દ્રિય, વિષયો અને મનથી પોતાને દુર્બળ માને છે અને નબળો માની અને નિષ્ફળ પામે છે. અને તેથી જ અર્જુન જ્યારે ભગવાનને કહે છે કે માણસ પોતે ના ઈચ્છતો હોવા છતાં પણ પરાણે જોડ્યો હોય તેમ કોનાથી પ્રેરાઈને પાપનું આચરણ કરે છે, ત્યારે ભગવાને ગીતાના ત્રીજા અધ્યાયના 37મા શ્લોકમાં જવાબ આપતા કહ્યું છે કે કામ એષ ક્રોધ એષ રજોગુણ સમુદ્રવ મહાસનો મહાપાપમા વિધ એન મિહ વૈરિણમ. અર્થાત રજોગુણમાંથી ઉદ્ભવેલો આ કામ જ ક્રોધ છે. આ ઘણું ખાનારો એટલે કે ભોગોથી કદી ના ધરાતો અને મહાપાપી છે. અને આ કામ મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા જ્ઞાનને ઢાંકી દઈને જીવાત્માને મોહિત કરે છે. ઇન્દ્રિયો કરતાં મન પર છે, મન કરતાં બુદ્ધિ પર છે અને બુદ્ધિ કરતાં પણ સાવ પર તે આત્મા છે. આ પ્રમાણે બુદ્ધિ કરતાં પર એટલે કે સૂક્ષ્મ, બળવાન અને ઘણો શ્રેષ્ઠ આત્માને ઓળખીને બુદ્ધિ વડે મનને વશ કરી તો કામરૂપી શત્રુને હણ. આમ ભગવાને બળવાન આત્માને ઓળખવાનું કહ્યું છે ને આત્માને એટલે કે પોતાના મૂળ સ્વરૂપનું જ્ઞાન મેળવી તે આત્મા વડે બુદ્ધિથી મનને વશ કરવાનું કહ્યું છે.
આમ આત્મ સ્વરૂપમાં દ્રઢ થવાનું કહ્યું છે. પરંતુ આમાં થાય છે શું? આપણે આપણી દિશા ઊંધી છે. આપણે મનને ઇન્દ્રિયોના તાબામાં આપી દઈએ છીએ. ઇન્દ્રિયો મનને ખેંચી જાય છે અને તે મન બુદ્ધિને નબળી બનાવે છે અને બુદ્ધિ આત્માને નબળો પાડે છે. અર્થાત આત્મા બુદ્ધિને વશ થઈ જાય છે. ખરેખર તો બુદ્ધિ એ આત્માના હિતમાં નિર્ણય લેવાનો હોય, પરંતુ જ્યારે બુદ્ધિ મન કહે તે પ્રમાણે નિર્ણય લે ત્યારે માણસનું પતન થાય. આમ બુદ્ધિ જે તરફ ભરે તે તરફ વિજય થાય. આમ ભગવાન સૌપ્રથમ તો માણસના પતનનું કારણ કામને બતાવે છે. અહીં કામ એટલે સેક્સ નહીં, પરંતુ ઈચ્છા, વાસના, કામનાઓ લેવાનો છે. અને આ કામનું કારણ રજોગુણ ભગવાને કહ્યું છે. રજોગુણ કામને ઉત્પન્ન કરે ત્યારે પછી તે કામ ઇન્દ્રિયો, મન, બુદ્ધિ પર પોતાના અડ્ડો જમાવે છે. આમ આપણા મનને ઓળખવું ઘણું કઠિન છે. ક્યારેક મન એકદમ ઉચ્ચ કક્ષાએ પહોંચી જાય છે અને એટલા ઉચ્ચ વિચારો કરે છે કે જીવન એકદમ સુધરી ગયું હોય તેમ લાગે. હવે પછી જીવનમાં કંઈ ખોટું કાર્ય નહીં થાય, જીવન ઉચ્ચ અને સારું જીવશું ને જીવનના દોષો દુર્ગુણો ત્યાગ કરી દઈશું, હવે પછી મારામાં કોઈ દોષ દુર્ગુણ નહીં રહે, તેવું આપણે મનોમન નક્કી કરીએ છીએ. જ્યારે કોઈ સારા વાતાવરણ કે વ્યક્તિ કે સંતના સંપર્કમાં આવીએ ત્યારે આવો અનુભવ કરતા હોઈએ છીએ. તો ઘણીવાર મન એટલું બધું નીચે જઈ બેસે છે કે એકદમ પાશવી વર્તન, પશુ જેવું વર્તન કરે છે અને મન કેટલી અધમ કક્ષાએ પહોંચી શકે તેની ધારણા કરવી અશક્ય છે. અને આથી જ ઇતિહાસમાં એવા જીવનો થઈ ગયા કે એકદમ અધમ પુરુષને કામી, ચોર, લૂંટારો કે ડાકુ હોય, પરંતુ સારા સંતના સંસર્ગમાં આવતા સુધરી સજ્જન બની જાય છે કે ખુદ સંત બની જાય છે. વાલીઓ, તુલસીદાસ, અંગુલીમાલ, જેસલ જાડેજા આવા ઉદાહરણો છે કે આ લોકો એટલા ખરાબ જીવન હતા કે તે સુધરી સંત બનશે તેની કોઈ વિચાર પણ ના કરી શકે. તો બીજે પક્ષે એવા પણ જીવનો ચરિત્રો છે જે વિકાસ સાધીને ઉચ્ચ કક્ષાએ પહોંચ્યા હોય છે, પરંતુ એકાદ દોષના સકંજામાં ફસાતા પછડાઈ એકદમ દુષ્ટ બની જતા હોય છે. ને આવા આજના સમયમાં ઘણા જીવનો આપણે જોઈએ છીએ કે સાધુ સંત કક્ષાનો વ્યક્તિ હોય, જેને લોકો માન, સન્માન અને આદર આપતા હોય, આદરથી જોતા હોય, પણ એકાદ કામ એવું કરે કે લોકોની નજરમાંથી ઉતરી જાય અને ધૃણા પાત્ર બને અને માણસ ઉપરથી નીચે પડતા પછતાય છે, દુઃખી થાય છે, રડે છે કે મારામાં આવો વિચાર આવ્યો કેમ, મારાથી આ કેમનું થઈ ગયું? આમ માણસનું મન ઘડિયાળના લોલક જેવું છે. ઘડીકમાં તે એક તરફ ડાબી સાઈડ જેમ લોલક ફરે, બીજી તરફ બીજા ક્ષણે જમણી સાઈડ જાય, તેમ માણસનું મન પણ ક્યારે ઉચ્ચ અને ક્યારે નીચ વિચારો કરે તેનું કહેવાય નહીં. મારો કહેવાનો મતલબ કે મનની બે સીમા છે, તે ઊંચામાં ઊંચું પણ જઈ શકે અને પડીને નીચામાં નીચું પણ જઈ શકે. એકવાર નીચે પડશે પછી તેને જો ત્યાંથી અટકાવવામાં નહીં આવે તો તે ક્યાં સુધી જાય તે કહેવું કઠિન છે. તો એકાદ સારો ગુણ કે નિયમ જીવનમાં આવતા વ્યક્તિનું મન ઉચ્ચ કક્ષાએ તેને પહોંચાડી શકે છે. આમ આ વાતથી સાબિત થાય છે કે વ્યક્તિ ગમે તેટલો સજ્જન કે સારો કેમ ન દેખાતો હોય, પણ કોઈ પણ વ્યક્તિ પર આંધળો વિશ્વાસ મૂકવો જોઈએ નહીં, કેમ કે વ્યક્તિ ખુદ તેના દોષોથી ઘણીવાર અજાણ હોય છે. તેવી જ રીતે કોઈ પણ વ્યક્તિ ગમે તેટલો પાપી કે ખરાબ કેમ ના હોય, પણ તેના સુધરવાની આશા છોડી ના દેવી જોઈએ. માત્ર જરૂર છે તેને સુધારવાની યોગ્ય પદ્ધતિની. ઘણીવાર વ્યક્તિ પ્રેમથી સુધરી શકે છે, તો ઘણીવાર વ્યક્તિ તેનું સ્વમાન જાગૃત કરવાથી સુધરે છે, તો ઘણીવાર વ્યક્તિને અંધકારમાંથી બહાર કાઢી જીવનનું સાચું જ્ઞાન મળતા સુધરે છે. તુલસીદાસ પ્રેમથી સુધર્યા, જેસલ સ્વમાન ઘવાતા, તો વાલિયાને જીવનનું સાચું જ્ઞાન મળતા સુધર્યો. તો સજ્જનો, વ્યક્તિના મનમાં સારા અને ખરાબ સંસ્કારોથી ભરેલું છે, પણ આ સારા અને ખરાબ સંસ્કારોનું કારણ શું? ક્યાંથી આવ્યા આ ખરાબ સંસ્કારો? તો તેનું કારણ માનવી અનેક યોનિઓમાં ફરતો ફરતો આવેલો છે. કોઈક જન્મમાં તે બળદ પણ હશે, તો કોઈ જન્મમાં તે વાનર પણ હશે, કોઈ જન્મમાં પાડો પણ હશે, કોઈ જન્મમાં હરણ, તો કોઈ જન્મમાં ગધેડો. આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે 84 લાખ યોનિઓને અંતે મનુષ્ય જન્મ મળ્યો છે. તો આ બધી યોનિઓના સંસ્કાર આપણા મન લઈને આવ્યું છે. બીજા અર્થમાં કહું તો માનવીનું શરીર મળ્યું છે, શરીર બદલાયું છે, પણ મન તો તેનું તે જ હોય છે. સમજો કે માનવીને મનુષ્ય રૂપે જન્મ મળતા તેનું શરીર બદલાયું, મનુષ્યનું મળ્યું, પણ તેનું મન મનુષ્યનું હોતું નથી, પરંતુ અનેક યોનિઓના સરવાળો હોય છે.
એમ કહો કે માનવીના શરીરમાં રહેલા મનમાં અનેક યોનિઓના સંસ્કારો હોય છે. બળદ, વાનર, પાડો, સિંહ, હરણ. આથી માણસ ક્યારેક સિંહ જેમ ત્રાડ પણ નાખે છે, તો હરણ જેમ બિક્કર પણ હોય છે, તો કૂતરાની જેમ ભ ભ પણ કરતો હોય છે. આ માણસ શરીર રૂપે હોવા છતાં બળદ જેવું કે કોઈ વાર વર્તન કરે તો ક્યારેક કૂતરા જેવું પણ વર્તન તેનામાં જોવા મળે છે, તો ક્યારેક વાનર જેવો ચંચળ પણ જોવા મળે છે. વધતા ઓછા પ્રમાણ દરેકના સંસ્કાર માણસના મનમાં જોવા મળે છે. તો માનવીના મનમાં સારા સંસ્કારો પણ જોવા મળે છે. કેમ તો માણસનો જન્મ આ આખરી હોતો નથી. મનુષ્ય રૂપે પણ અનેક જન્મ લઈ ચૂક્યો હોય છે ને વિકાસ પામતા પામતા તે અલગ અલગ જન્મ રૂપે ઉચ્ચ કક્ષાએ કા નીચ કક્ષાએ તે જતો હોય છે. ક્યારેક તે મગન રૂપે, તો ક્યારેક છગન રૂપે, તો ક્યારેક રામજી રૂપે કે કાનજી રૂપે. આ મનુષ્ય જન્મમાં પણ અમુક કેટલાય જન્મો તેને લઈ ચૂક્યા હોય છે ને આમ વિકાસ સાધતો સારા કામો પણ કર્યા હોય છે. તેથી તેના મનમાં તે સારા કાર્યોના બીજ પણ સંસ્કાર રૂપે પડેલા હોય છે. તો હવે આપણે કરવાનું છે શું? તો આ સારા સંસ્કારો જાગૃત કરી ખરાબ સંસ્કારોથી બચવાનું, તેનાથી સાવધાન રહેવાનું અને તેને દૂર કરવાનું ને વિકાસ કરતાં કરતાં એક દિવસ સાચા અર્થમાં માણસ બનવાનું, એટલે કે સંપૂર્ણ મનુષ્યના સંસ્કારોથી ઓતપ્રોત થવાનું, બીજા યોનિઓના સંસ્કારો દૂર કરી પૂર્ણ મનુષ્ય કે સાચા મનુષ્ય બનવાનું. અત્યારે તો આપણે મનુષ્યનું શરીર છે, પરંતુ મનુષ્ય પણ કહેવાને લાયક છે કે કેમ તે ચિંતનનો વિષય છે. અને તેથી જ ભગવાન શંકરાચાર્યએ કહ્યું છે કે જંતુનામ મનુષ્ય જન્મ દુર્લભ, અર્થાત કે જંતુઓમાં મનુષ્ય જન્મ મળવો દુર્લભ છે. કેમ તો મનુષ્ય તો બધા છે, પણ ખરા અર્થમાં મનુષ્ય બહુ ઓછા છે. તો સાચા મનુષ્ય બનવા માટે શું કરવાનું? તો તે માટે આપણા શાસ્ત્રમાં અલગ અલગ સાધનાઓ આપી. જો તમે સાધના નહીં કરો કે સાવધાન નહીં રહો તો ગમે ત્યારે મન તમને અધોગતિમાં ધકેલી દે છે, ઉચ્ચ કક્ષાએથી પણ પાડી દે છે. અને આવું જીવનમાં ના થાય તે માટે સતત મનુષ્ય જીવનનો ઉચ્ચ ઉદ્દેશ નજર સમક્ષ રાખી તે માટેના સતત પ્રયત્ન અને સાધનાપૂર્ણ જીવન જીવવું જોઈએ. આમ જોઈએ તો જીવન એક સાધના જ છે.
તો હવે પછીના પ્રકરણમાં આપણે સાધનાની આવશ્યકતા, સાધનાનો અર્થ, અલગ અલગ સાધનાઓ એ વિશે ક્રમશઃ વાત કરીશું. બીજું, હાલમાં જ્યારે શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે શિવાલયો શિવની ભક્તિથી ઉભરાઈ જશે. પરંતુ આ શિવની ભક્તિ શ્રાવણ મહિનામાં જ કેમ? કેમ બીજા બધા મહિનામાં આટલી બધી શિવની ભક્તિ થતી નથી? થાય છે, પરંતુ શ્રાવણ મહિનામાં જ કેમ વિશેષ મહત્ત્વ આપવામાં આવ્યું છે શિવને? તો એ અંગે આપનો શું અભિપ્રાય છે? આપ જાણતા હોય તો કોમેન્ટમાં અવશ્ય જણાવશો. અને આ શ્રાવણ મહિનો આપણા જીવનમાં જીવમાંથી સાચા અર્થમાં શિવ બનવાની સમજ અને પ્રેરણા આપે, શિવની ભક્તિથી તરબોળ કરે તેવી શુભકામના સાથે આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય.
અચ્યુतं કેશવં કૃષ્ણદામોદરમ. અચ્યુतं કેશવં કૃષ્ણદામોદરમ. રામનારાયણં જાનકીવલ્લભમ.